કોન્ટ્રાક્ટરના આપઘાતનો મામલો છે. મહીસાગર જિલ્લાનો પાટીદાર સમાજ દ્વારા ન્યાય માટે માંગ છે. બેસણામાં મળેલા તમામ પાટીદારો ન્યાય માટે ઠરાવ કર્યો છે. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સુધી ન્યાય માટે રજૂઆત કરાશે. સુસાઇડ નોટમાં જેમના નામ છે તેમની સામે આજે ફરિયાદ કરાશે. અમે ન્યાયની લડતમાં પરિવારની સાથે છીએ, ધારાસભ્યે નિવિશા સુતારિયા વાત કરી છે. મહત્વ છે, ખેડા નાની જેલમાં કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા કનુ પટેલે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી દીધું. સાથે સુસાઇડ નોટમાં આરોપ લગાવ્યો છે કે ઉપરી અધિકારીઓ દ્વારા કામ કરનાર બિલ પાસ કરવામાં હેરાનગતિના કારણે જીવન ટૂંકાવ્યું છે. ત્યારે સુસાઇડ નોટમાં જે લોકોના નામ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા અને પીડિત પરિવારને ન્યાય આપવા માટે હવે પાટીદાર સમાજ પણ મેદાનમાં ઉતર્યો છે.
આજે મહીસાગર જિલ્લા પાટીદાર સેવા સમાજના પ્રમુખ તરીકે અમે એક એવો ઠરાવ કરેલો છે કે કપડવંજ તાલુકાના આરએનબી વિભાગના જે કડિયા સાહેબ હોય કે ગુપ્તા સાહેબ હોય, એસઓ હોય, કે એમને પજવણી કરનાર અને એમને ત્રાસ આપી, એમને કોઈ પૈસાની તકલીફ નથી, ખાલી માનસિક ત્રાસ આપવાથી કનુભાઈએ આ પગલું ભર્યું એવું અમે ચોક્કસ સમાજ વતી આવું કહી શકીએ. કેમ કે અમે સમાજમાં એમની સાથે હતા, એટલે એમને કોઈ નાણાકીય ભીડ નહોતી, પણ માણસ માનસિક ત્રાસથી એટલો બધો થાકી ગયેલા. તો અમારી એવી માંગણી છે કે આ અધિકારીઓ ઉપર સખતમાં સખત પગલાં લેવા જોઈએ.
સરકારમાં અમારા વડીલ કહી શકાય, મૃદુ અને મક્કમ કહી શકાય એવા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અમારો આક્રોશ છે કે જે પણ અમારા કનુભાઈ પટેલજી જેમના નામ લઈને ગયા છે એવા તમામ અધિકારીઓને સજા થવી જોઈએ, તપાસ થવી જોઈએ અને એમના જેલના સળિયા ગણાવવા પડે એવી પરિસ્થિતિ લાવવી પડે. આજે સંનિષ્ઠ કાર્યકર્તા સમાજ વચ્ચે, પરિવાર વચ્ચે નથી રહ્યા, તો જે કનડગત થઈ છે એના જ્યાં સુધી તપાસ નહીં થાય, જ્યાં સુધી એમને ન્યાય નહીં મળે, ત્યાં સુધી અમે સમાજની સાથે રહીને કનુભાઈ માટે, પરિવાર માટે અડગ વિશ્વાસથી અમે અમે ભેગા રહેવાના છીએ.
તટસ્થ રીતે એની તપાસ થાય અને ગુનેગારોને સજા મળે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ પરિવારની સાથે અને એમને જે કંઈ જરૂરિયાત ઊભી થાય, જ્યાં જ્યાં જવાનું થાય ત્યાં સાથે રહેવા માટે અમે બધાએ આજરોજ નિર્ણય કરેલો છે. અને ન્યાયની આ લડતમાં મહીસાગર ભાજપ પણ પરિવારની સાથે રહેશે.
એકવીસ જૂને.